હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે તો જો સાંજ પડી ગઈ છે. આજે આખો દિવસ આપણે વિડીયો સ્ટાર્ટ જ નહોતો કર્યો. અત્યારે સાંજે જ છે ટાઈમ મળ્યો, કેમ કે અત્યારે છે ને એક વિડીયોનું શૂટ ચાલુ હતું. તો જો આપણે સરસ મજાના રેડી એ થઈ ગયા છીએ અને હવે રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે, તો પાછા કપડાં બપડા ચેન્જ કરવા પડશે. અને મારી સાથે નરેશ પણ અહીંયા રેડી થઈ ગયા હતા, કાં એને પણ હતું કામ એટલે વિડીયોનું.
હા, કામ તો હતું ભેગા. મચ્છરે બહુ મજા કરી લીધી આજે.
તો બહુ મચ્છર કરડ્યા છે.
મચ્છરની આજે પાર્ટી પણ હતી.
<laughs> એણે આપણી લોહી પીધું,
એટલે હા.
એટલે એને પણ આજે તો નવા કપડાં પહેરી લીધા કા.
ચાલો, હવે છે ને નવા કપડાં પહેરીને મારે દૂધ દેવા જવાનું છે.
કેમ કે ગાયો દોવાઈ ગઈ છે ને અહીંયા જો દૂધનું can ready જ રાખ્યું છે મમ્મીએ, એટલે દૂધ દેવા જવાનું કામ નરેશનું હોય. રોજ જ્યારે ફ્રી હોય ત્યારે આપી આવે ને પાણી આવે છે એટલે મોટરનો અવાજ આવે છે. ને આમાં દિત્યાબેન છે ને ઉપર ગયા છે, ત્યાં પપ્પા સીડીમાં ને એમાં કલર કરે છે ને તો ત્યાં વાતું કરે છે દાદા દીકરી બે. અને અહીંયા જો આવી રીતે પપ્પાએ સીડીમાં મસ્ત કલર કરી નાખ્યો છે, બ્રાઉન કલર જેવો, કેમ કે આ પગથિયામાં એ રીતનું મેચ થતું હતું ને એટલે હજી તાજે તાજો જ છે. થોડું થોડું જો હજી લીલું છે થોડું થોડું, એટલે અત્યારે એ કામ ચાલુ છે કલરનું. કારીગરો અંદર કલર કરે, બહાર કલર કરે ને પપ્પાએ આખી સીડી કરી દીધી છે મસ્ત. અને મચ્છર હમણાં વધી ગયા છે બહુ. જો અહીંયા મને તો અહીંયા કપાર ઉપર એક મચ્છર કરડી ગયું છે અને એટલું બળે ને કે એની વાત જ પૂછોમાં. રોજ લીમડાની ધુવાડીને એવું કરીએ પણ તોય મચ્છર જાતા જ નથી. હમણાં ખબર નહીં મચ્છરની સિઝન હોય કે શું હોય. અને અહીંયા જો મમ્મીએ ખીચડી મૂકી દીધી છે, દૂધે ગરમ થઈ ગયું છે. અને પપ્પા વાડીએથી લઈ આવ્યા હતા મસ્ત મસ્ત ભીંડા કૂણા કૂણા. જો તો આજે આપણે છે ને મને વિચાર છે કે ભરેલ ભીંડાનું શાક બનાવી નાખો. આ એક અલગ ભીંડું છે, મસ્ત છે કૂણા કૂણા, એટલે સરસ શાક થશે. તો ચાલો હવે ફટાફટ છે ને પેલા કપડાં ચેન્જ કરી લો, બાકી કપડાં ખરાબ થઈ જશે ને પછી રસોઈ વળગું. તો જો આજે છે ને આ દિવાલ કરતા હતા કારીગરો, હજી એક હાથ માર્યો છે, એક હાથ મારવાનો બાકી છે. અને આગળનો જે આ મોરાનો ભાગ છે ને ત્યાં હજી બાકી છે કલર કરવાનો, એ આવતીકાલે થશે. બાકી ઓલી બાજુ ત્રણેય દિવાલો તો થઈ ગઈ છે, હવે આગળનો ભાગ એટલો બાકી છે, એટલે હજી 2-3 દિવસ કદાચ કામ ચાલે કે હવે 1-2 દિવસમાં પૂરું થઈ જાય કંઈ નક્કી નહીં, કેમ કે કારીગરો આવે એ ઉપર આધાર હોય. જો અહીંયા છે ને આપણે ભીંડા છે ને તળવા નાખી દીધા છે, તળાય ને તો થોડીક એની ચીકાશ ઓછી થઈ જાય. અને આ બાજુ થોડાક બટેટા બાફવા મૂક્યા છે. દિત્યા કે મારે સેન્ડવિચ ખાવી છે એટલે એને સેન્ડવિચ બનાવી દઉં. અને અહીંયા જો શાક વઘારવાની બધી તૈયારી કરી લીધી છે, ટમેટા, ડુંગળી, લસણ ને બધું સુધારીને રાખી દીધું છે, મસાલો રેડી કરી દીધો છે. હવે ભીંડા તળાઈ જાય ને પછી આપણે એનો વઘાર કરશું. રસોઈની ઓલમોસ્ટ બધી તૈયારી તો થઈ ગઈ છે, બસ હવે થોડીક જ વારમાં આપણે શાક વઘારશું. અને દિત્યાબેનને પહેલાં તો હું સેન્ડવિચ બનાવીને એને ખવડાવી દઉં, કેમ કે કાલની સેન્ડવિચ સેન્ડવિચ કરે છે અને પપ્પા બ્રેડનું આખું પેકેટ લઈ આવ્યા, તો થોડાક બટેટા બાફી અને એના પૂરતી એને હું બનાવી દઉં, એટલે એને મનનો સંતોષ થઈ જાય કે મને મારી મમ્મીએ બનાવી દીધી એમ. ચાલો તો જો દિત્યાબેનને છે ને સેન્ડવિચ ખાવાની ઈચ્છા હતી તો આપણે જો બનાવી દીધી છે. અને દિત્યાબેન પણ રમવા ગયા હતા તો આવી ગયા છે. હાલ્યો તમારી બેન સેન્ડવિચની dish ready.
Thank you mummy.
છે ને મસ્ત મસ્ત? જાઓ ખાઈ લ્યો હવે, ઓકે. અને અહીંયા જો આપણું મસ્ત મજાનું ભીંડાનું શાક બનીને પણ રેડી થઈ ગયું છે. તો અહીંયા છેલ્લે એક સેન્ડવિચ છે એ હું શેકી નાખું. ચાલો તો આજે પણ બીજા દિવસની સાંજ થઈ ગઈ છે, તો પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ. અત્યારે જો અમે સરસ મજાના રેડી થઈ ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ, રથમાં ગોઠવાઈ ગયા છીએ. હું, દિત્યા અને નરેશ અમે ત્રણેય.
અને અત્યારે અમે ઓન the way જઈએ છીએ પાછા મારા પપ્પાની ઘેર, કાના?
હમ હમ
આને આ મહિનામાં અમે આ પાંચમી વાર જઈએ છીએ. જો કે અમે તો ત્યાં રોકાઈ જઈએ અને નરેશ તો પાંચ વાર ગયા અને પાંચ વાર આવ્યા.
આ ધક્કો લાંબો, મને આ ઊંઘું પડે છે આ બધું.
એટલે એવું બધું છે. ત્યાં એક કાર્યક્રમ છે એટલે જવાનું છે આવતીકાલે. એટલે આવતીકાલે વહેલું જવાનું હોય તો પહોંચાય નહીં વહેલું, અમારે પહોંચાઈ જાય જોકે, પણ દિત્યાની ઊંઘ ને બધું બગડે, એટલે એમ બધું કામ કરી અને અત્યારે સાંજના નીકળ્યા છીએ. અત્યારે વાગી ગયા છે 7 ઘડિયાળમાં અને નિરાતે ટાઢાપોરના નીકળીએ, ત્યાં જઈને સીધા સુઈ જ જાશું જમીને. એટલે પછી ટેન્શનની ઊંઘે પૂરી થઈ જાય અને સવારમાં આપણે ફ્રેશ રહીએ એમ, ખાસ કરીને દિત્યા, એટલા માટે અમે અત્યારે નીકળ્યા છીએ કા.
હા, એવું છે.
એ મમ્મી.
તો ચાલો હવે જઈએ. હજી તો અમે નીકળ્યા જ છીએ, હવે પહોંચશું મને એમ છે 9 વાગી જાય પહોંચશું. અને ઘરે પણ છે ને કોઈને કીધું નથી કે અમે આવીએ છીએ એમ. એટલે અમે બધાને ત્યાં એમ જ કીધું, કોલ આવ્યો હતો ને તો અમે આવતીકાલે જ આવશું, સવારના વહેલા પહોંચી જશું એમ કીધું છે. એટલે હવે છે ને આપણે ઘરે જઈ અને બધાના રિએક્શન જોવાના છે. એ લોકોને ખબર જ નથી અને અમારા માટે રસોઈ પણ નહીં બની હોય કદાચ, જો કે બની હોય તો એ લોકો માટે જ બની હશે. એટલે અમારે ઘરે જઈને પાછી રસોઈ કદાચ બનાવવી પડે તો બનાવવી પડે.
તારે રસોઈ ન બનાવવી તો કહી દેવાય અત્યારે તો બનાવી નાખ.
ના, કેવું તો નથી, કેવું નથી, નકર તો બનાવી નાખી ખબર પડી જાય, એમાં મજા ન આવે. આપણે જોવું છે કે એ લોકોના રિએક્શન કેવા છે અમને જોઈને, એમ ખુશ થઈ જાય દિત્યાને જોઈને ખાસ તો.
હે દિત્યા,
કા હા, અંધારું થવા આવ્યું છે, વાતાવરણ એકદમ મસ્ત છે જો અત્યારે, અને ઠંડો પહોર થઈ ગયો છે, કેમ કે તડકો ઓછો થઈ ગયો હોય અત્યારે તો મજા આવે છે. અત્યારે ટ્રાફિક એ ઓછી છે. ચાલો તો અત્યારે જો ઘડિયાળમાં 8 વાગી ગયા છે અને અમે બધા જો અત્યારે <laughs> દિત્યાબેન તો અમારા હાવ કરમાઈ ગયા છે કે મમ્મી ક્યારે પહોંચશું, ક્યારે પહોંચશું, કેમ કે આજ સવારની ઉઠી છે અને બપોરે પણ નહોતી સૂતી એટલે થોડીક થાકી ગઈ છે. હવે હમણાં થોડીક વારમાં અડધી કલાકમાં પહોંચી જશું. ઓકે હા, અને હા
રસ્તા ઉપર છે ને, રસ્તા ઉપર અત્યારે ડેટકા દેખાય,
હા, બાકી કોઈ નથી, માણસ તો કોઈ નથી, કેમ કે અત્યારે તો કોણ હોય જવા વાળું આ રસ્તે.
ડેટકા રોડ ક્રોસ કરતા દેખાય. આ સાઈડ વાળા ઓલી સાઈડ જાય ને ઓલી સાઈડ વાળા આ સાઈડ જાય ને એક બે બિસાડા જીવ ગુમાવે છે ને.
હા, સાચી વાત છે. આવી ગયા હશે ને, એક બે નું તો એક્સિડન્ટ થઈ ગયું હશે કા.
આમાં હું તો ધ્યાન રાખું, દેખાઈ જાય તો, પણ ન દેખાઈ ગયા હોય તો પછી.
ચાલો તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ગુંદાળા અને મમ્મી પપ્પાને કોઈને ખબર નથી. હવે જાય અંદર અને એ લોકોના રિએક્શન આપણે જોઈએ કે કેવું લાગે છે એમ એ લોકોને. ચાલો દિત્યાબેન, ચાલો તો ધીમે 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 હવે અમારા દિત્યાબેન જાય છે. કાકા કાકા દિત્યા નાની ઠામ ટકતા લાગે. ચાલો અંદર બધે ગેટ બંધ છે, અંધારું છે. હે દિત્યા, ઠક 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 કે બસ.
અટાણા એ હે ઠક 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 કોણ કરતો હતો?
અમે આપી છે સરપ્રાઈઝ.
અમે બધાને સરપ્રાઈઝ આપી દીધી. અહીં તો જમીન ઠામે ઉટકાઈ ગયા.
ના રે, આ તો ઉઠકવાના છે.
એલા, એલા, આને તો મારવી જ જોઈએ કે મારવી જ જોઈએ ને.
મારો દીકરો, આવો આવો.
હે, મારવું જ જોઈએ હો આને.
વાહ ભાઈ વાહ. હે, મારા દીકરા આવ્યો? આગળ દીકરા તાર વિડીયો જોતા હતા, હે?
એલા, મારી મારી તોડી નાખો એ. અને ફોન કર્યો વિનાની તું કેમ આવી કે કીધું જ નતું મને.
હવે તો ખાઈ પી નરવા થઈ ગયા.
હે?
સરપ્રાઈઝ આપી દીધી અમારે કા. ચાલો તો અહીં પપ્પાને ઘેર પહોંચી ગયા ને આ લોકોએ બધાએ તો ખાઈ લીધું ને મમ્મીએ તો વાસણ ઉટકીને ખાટલીમાં હુકવતી હતી ત્યાં હું પહોંચી ગયા. એટલે જો હવે પાછું રસોડું આપણે અહીંયા ચાલુ કર્યું છે. મમ્મીએ જો અહીંયા સેવ ટમેટાનું શાક બનાવવાની તૈયારી કરે છે અને હું લાઈ હું તને છે ને બે રોટલા કરી દઉં ફટાફટ, એટલે પછી અમારે બેન જ જમવાનું છે. આ બધાએ તો જમી લીધું છે કા.
ઓચિંતા ને મહેમાન આવ્યો, ઓચિંતા ને.
ઓચિંતાને તમને સરપ્રાઈઝ આપી દીધી અમે.
હા, સરપ્રાઈઝ.
મજા આવી કે?
હા, ટીકારી. આવા મહેમાન તો કોઈ દી નથી આવ્યા સરપ્રાઈઝ વાળા.
આજે મામા છોકરો
આ પહેલી વાર.
આગળ જો ફટાફટ રસોઈ બની જાય ને એટલે હું નરેશ બેસી જાય જમવા. અને મારા દિત્યાબેન જો, દિત્યાબેનને તો ખાલી સેવ જ ખાવી હતી એટલે બેહી ગઈ સેવ લઈને અને નીંદરમાં છે, આગળ હુઈ જ જવાની છે. ચાલો તો 9 વાગી ગયા, રસોઈ બનાવીને જો બેહી ગયા આમ બે જમવા, કેમ કે ઘરના એ બધાએ તો જમી લીધું હતું અને નરેશને છે ને શાક રોટલા જ ખાવા હતા. બાકી તમારે વિચાર હતો પાઉંભાજી રસ્તામાંથી બંધાવીને લઈ આવવાનો, એટલે અહીંયા આવીને સીધી ખાઈ લે.
હમ હમ.
નરેશે સ્પેશિયલ આવીને પાછી રોટલાય કરાવ્યા અને શાકે કરાવ્યું કા.
હમ.
મહેનત કરાવી.
પાઉંભાજી નો સારી હોય અત્યારે, એ બધા માણસો લઈ ગયા ને બધી ઘેટી મસાલા વાળી પડી હોય હવે.
એવું ન હોય, મોડે સુધી ચાલુ જ હોય દુકાન તો.
હા, એ તો એનું ગામ છે ને એટલે થોડું વખાણ કરશે, પણ એ સારી ન હોય એટલે આપણે ઘરે જ રાખ્યું છે.
તારે ગરમા ગરમ શાક રોટલી બનાવ્યા, શાક રોટલા બનાવ્યા છે તો હવે જમી લઈએ.